નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Learnings યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાત બોર્ડ પરીક્ષા 2025 વિદ્યાર્થીઓ માટે ઉત્તરવહી ભરવા અંગે મહત્વપૂર્ણ સૂચનાઓ જાહેર. બારકોડ સ્ટીકર: પરીક્ષાર્થીએ પોતાની ફી રસીદ, પ્રવેશપત્ર પર આપેલ બેઠક નંબર અને બારકોડ સ્ટીકર પરનો બેઠક નંબર એક જ છે તેની ખાતરી કરવી. બારકોડ સ્ટીકર ચોંટાડવાના નિયત ખાનામાં જ ચોંટાડવું અને તેની સાથે કોઈપણ પ્રકારના ચેડા કરવા નહીં. બેઠક નંબર: પરીક્ષાર્થીએ પોતાનો બેઠક નંબર નિયત જગ્યા પર જ અંગ્રેજી અક્ષરો અને અંકોમાં સ્પષ્ટ રીતે લખવો. તેમાં કોઈપણ પ્રકારની છેકછાક કરવી નહીં. ઓળખ ગુપ્ત રાખવી. ઉત્તરવહી કે પુરવણીના કોઈપણ પાના પર પોતાની ઓળખ જાહેર થાય તેવા કોઈપણ નંબર, નામ, ચિહ્ન કે ધાર્મિક લખાણ કરવાના નહીં. જવાબવહી નંબરની ખરાઈ: વર્ગખંડમાં હાજર રિપોર્ટ પત્રકમાં આપેલ જવાબવહી નંબર અને બારકોડ સ્ટીકર પરના બેઠક નંબર સાથે ખાતરી કરીને સહી કરવી. ખાખી સ્ટીકર: પરીક્ષા સમય પૂર્ણ થવાના 10 મિનિટ પહેલા મુખ્ય જવાબવહી અને પુરવણી પર ખાખી સ્ટીકર નિયત જગ્યાએ ચોંટાડવાનું રહેશે. ઉત્તરવહી લખવાની રીત: ઉત્તરવહીના દરેક પાનાની બંને બાજુએ લખવું. દરેક વિભાગના પ્રશ્નોના ઉત્તર અલગ વિભાગવાર લખવા. વિભાગ બદલાય ત્યારે નવા પાનાથી શરૂ કરવું અને પ્રશ્ન ક્રમાંક હાંસિયામાં લખવા. વિભાગ બદલાય ત્યારે વચ્ચે કોરું પાનું છોડવું નહીં. જે પ્રશ્નપત્રમાં વિભાગ ન હોય તેમાં પ્રશ્નો સળંગ લખવા અને નવો પ્રશ્ન નવા પાનાથી શરૂ કરવો. બે પ્રશ્નો વચ્ચે કોરું પાનું છોડવું નહીં અને પેપર પૂરું થયા બાદ બાકી રહેલા કોરા પાના પર ઊભી લીટી દોરવાની રહેશે. પુરવણી બાંધવી. પુરવણી બાંધવા માટે બોર્ડ દ્વારા આપવામાં આવેલ સફેદ મીણના દોરાનો જ ઉપયોગ કરવો. અન્ય કોઈપણ પ્રકારના દોરાનો ઉપયોગ ગેરરીતિ ગણવામાં આવશે.